ડાયનોસોર લગભગ ત્રેવીસ કરોડ વર્ષ પહેલા પૃથ્વી પર આવ્યા હતા. તે આજના સરીસૃપ એટલે કે સાપ, ગરોળી અને મગરના પૂર્વજો હતા. આમાંના કેટલાક ઉડતા ડાયનાસોર પણ હતા, જે આજના પક્ષીઓના પૂર્વજો હતા. ટેરોસોર જેવા ડાયનાસોર તેમની અગિયાર મીટર એટલે કે છત્રીસ ફૂટ પાંખો સાથે આકાશમાં ઉડવા માટે આવ્યા હતા, જ્યારે પંદર મીટર લાંબો સ્પિનોસોરસ મેદાનોમાં માણસોનો પીછો કરતો હતો. જો આપણે તેમની સરખામણીમાં આજના સૌથી મોટા સરીસૃપ ખારા પાણીના મગર સાથે કરીએ તો તે માત્ર છ મીટર લાંબો છે. નવા સંશોધનો દર્શાવે છે કે પ્રાણીઓના કદમાં ફેરફાર બે મુખ્ય ઇકોલોજીકલ પરિબળો પર આધાર રાખે છે: પ્રજાતિઓ વચ્ચે સંસાધનો માટેની સ્પર્ધા અને પર્યાવરણના કારણે લુપ્ત થવાનો ભય. રીડિંગ યુનિવર્સિટીના મુખ્ય સંશોધક અને ઇકોસિસ્ટમ મોડલર સોવેનાલ રોયે જણાવ્યું હતું કે અમે જ્યાં રહીએ છીએ તેના આધારે ગરમ કે ઠંડા હવામાનને અનુકૂળ કરવાનો પ્રયાસ કરીએ છીએ. અમારું સંશોધન દર્શાવે છે કે પ્રાણીઓ તેમના રહેઠાણ અથવા પર્યાવરણના આધારે લાંબા સમય સુધી મોટા અથવા નાના થઈ શકે છે. પ્રાણીઓ સમય સાથે સંકોચાઈ શકે છે અથવા વધી શકે છે. જર્નલ કમ્યુનિકેશન બાયોલોજીમાં પ્રકાશિત થયેલ સંશોધન ક્રોપના કાયદા તરીકે ઓળખાતા અસ્તિત્વના સિદ્ધાંતને પડકારે છે. પ્રાણીઓના તેમની ઉત્ક્રાંતિ દરમિયાન કદમાં બદલતા રહે છે. શા માટે બદલતા રહે છે? ક્રોપનો કાયદો જણાવે છે કે ઘણા પ્રાણીઓના જૂથો હજારો અને લાખો વર્ષમાં મોટા શરીરના કદને વિકસિત કરવાની વૃત્તિ ધરાવે છે. ઓગણીસમી સદીના પ્લેનેટોલોજિસ્ટ અને એડવર્ડ ક્રોપે આની નોંધ લીધી હતી. ઉદાહરણ તરીકે, પ્રારંભિક ઘોડાઓના પૂર્વજો, જે નાના નાના કૂતરાના કદના પ્રાણીઓ હતા, સમય જતાં તે મોટા થયા હતા. ક્રોધના નિયમોમાં પણ અપવાદો છે, પરંતુ સંશોધકે કહ્યું કે કોપના નિયમોમાં સ્પષ્ટ અપવાદો છે. ઉદાહરણ તરીકે, સરીસૃપ વિશાળ ડાયનાસોરના કદથી નાના હાથના કદના ગરોળી અને ચકલીઓ સુધી સંકોચાઈ ગયા. વધુ તાજેતરમાં જોઈએ તો અલાસ્કાના ઘોડાઓ ચોવીસ હજાર વર્ષ પહેલાં અને ચૌદ હજાર પાંચસો વર્ષ પહેલાંની વચ્ચે લગભગ બાર ટકા સંકોચાઈ ગયા હતા, જો તેમને લુપ્ત થવાના આરે લાવવામાં આવ્યા હતા. તો આ પારિસ્થિતિક પરિબળો અને ભિન્નતાઓ સમજાવવામાં મદદ કરે છે. અશ્મિભૂત રેકોર્ડ કદ ઉત્ક્રાંતિના આવા ગૂંચવણભર્યા પરિણામો દર્શાવે છે, જેમાં અમુક વંશ સમય સાથે સંકોચાય છે, અન્ય વધતી જાય છે. સ્પર્ધા અને આબોહવા પ્રાણીઓના કદને અસર કરે છે. સાથીઓ તે વિવિધ પર્યાવરણીય અને શારીરિક પરિસ્થિતિઓમાં ઉત્ક્રાંતિને અનુસરવા માટે કોમ્પ્યુટર મોડલનો ઉપયોગ કર્યો હતો. તેમણે ત્રણ અલગ અલગ દ્રશ્યો મળ્યા જેમાં ઉત્ક્રાંતિ શરીરના કદને અસર કરે છે. પ્રથમ સમયમાં સાથે પ્રાણીઓનું કદ વધે છે. સંશોધકે પણ શોધી કાઢ્યું કે જાતિઓ વચ્ચે ઓછી સ્પર્ધાના કારણે પ્રાણીઓ મોટા થાય છે. ઉદાહરણ તરીકે, જ્યારે ખોરાક પુષ્કળ પ્રમાણમાં હોય ત્યારે આવું થાય છે અને જુરાસિક સમયગાળા દરમિયાન આ વસ્તુ જોવા મળ્યું હતું, જ્યારે ડાયનાસોરના મોટા પાયે વિકાસ પામ્યા હતા. સ્પર્ધા ઘટે ત્યારે કદ પણ વધે છે. જ્યાં સીધી સ્પર્ધા હોય છે ત્યાં કદ મોટું થાય છે, ભલે વાસ્તવિકતામાં પ્રાણીઓ મોટી અને ઓછી સંખ્યા હોવાના કારણે મૃત્યુ પામવાનું વધુ જોખમ ધરાવતા હોય છે, જેમ કે ડાયનાસોર સાથે થયું હતું. બીજા મોડલમાં જાણવા મળ્યું કે કેટલાક પ્રાણીઓ મોટા થાય અને પછી લુપ્ત થઈ જાય છે. ઉદાહરણ તરીકે, ડાયનાસોર અને મેમથ સ્પર્ધાત્મકના માંગને પહોંચી વળવા માટે વિકસિત થયા, પછી તેઓ પર્યાવરણીય આપત્તિઓ અથવા તો અન્ય પ્રજાતિઓ દ્વારા આઉટ સ્પર્ધાને કારણે લુપ્ત થઈ ગયા. સ્પર્ધાના કારણે કદનું નાનું બને છે. ત્રીજું મોડલ પણ કોપના કાયદાની વિરુદ્ધ હોવાનું જણાવ્યું હતું, એટલે કે સમયાંતરે પ્રજાતિઓ સંકોચાઈ હતી અને ત્યાર પછી હરીફાઈ વધારે હોય અને વસવાટ અને સંશોધનના ઉપયોગમાં અમુક અંશે ઓવરલેપ થતું હોય છે. તો આ સાથે જ તેની અંદર ખોરાક અને આશ્રય માટે વિવિધ જાતિઓ વચ્ચે ઘણી સ્પર્ધા હોય છે. પ્રાણીઓ ઘણીવાર કદમાં નાના બને છે કારણ કે પ્રજાતિઓ ફેલાય છે અને સંશોધનના વિતરણ અને નાના નાના સ્પર્ધકોને અનુકૂળ કરે છે. ઉદાહરણ તરીકે, હિમયુગ દરમિયાન અલાસ્કામાં રહેતા લઘુચિત્ર ઘોડાઓ આબોહવા અને વનસ્પતિઓના ફેરફારના કારણે ઝડપથી સંકોચાઈ ગયા હતા. આબોહવા પરિવર્તનને કારણે પ્રાણીઓ સંકોચાઈ રહ્યા છે. અભ્યાસ એ પણ સમજાવે છે કે શા માટે પ્રાણીઓ સતત સંકોચાઈ રહ્યા છે. માત્ર છેલ્લા ત્રીસ વર્ષોમાં ધ્રુવીય રીંછ અને તેમના અગાઉના કદના બે તૃતીયાંશ જેટલા જે પ્રાણીઓ છે તે સંકોચાઈ ગયા છે. અને આ માત્ર ધ્રુવીય રીંછ પૂરતું મર્યાદિત નથી. છેલ્લી સદીઓમાં પક્ષીઓ, ઉભયજીવીઓ અને સસ્તન પ્રાણીઓ ઘણી પ્રજાતિઓના કદમાં નાની થઈ ગઈ છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે એટલા માટે આ થઈ રહ્યું છે કે પ્રાણીઓ ઝડપથી બદલતી આબોહવા સાથે અનુકૂળ કરી રહ્યા છે. અઢારસો સુડતાલીસમાં પ્રાણીશાસ્ત્રી ક્રિશ્ચિયન બર્ગમેને આ દરખાસ્ત કરી હતી કે ઠંડા વાતાવરણમાં રહેતા સસસ્તન પ્રાણીઓ અને પક્ષીઓ ગરમ આબોહવામાં રહેતા પક્ષીઓ કરતાં મોટા હોય છે. તો બર્ગમેનનું માનવું છે કે આ એટલા માટે છે કારણ કે મોટા પ્રાણીઓની સપાટીઓનો વિસ્તાર અને વોલ્યુમ રેશિયો ઓછો હોય છે, જેનો અર્થ તેઓ ગરમીની વધુ સારી રીતે જાળવી શકે છે.